નમસ્કાર મિત્રો. મિત્રો, રાવણની દીકરીએ જોરદાર સોંગ ગાયું છે કે કોઈ હસતું ગયું ને તું ખુદને દોષ આપે. જોરદાર સોંગ ગાયું છે મિત્રો. ખાલી તમે એક વખત સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કોઈ હસતું ગયું ને તું ખુદને દોષ આપે, યાદ ના કરે દિલ કહું છું તારા માટે. હવે તૈયાર થઈને સ્ટોરી રોજ મૂકે છે, લાગ મારા કરતા વખાણ ક્યાં હારા થાય છે, થાય છે. અહીં લોકો બદલા શું કરે ભગવાન.